સ્વાગત છે તમારું ફરી એક આજના વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે પીએમ કિસાન યોજના વિશે વાત કરીશું, જેમાં કૃષિમંત્રી રાઘવજી પટેલ અને બીજેપી સરકાર દ્વારા પીએમ કિસાન યોજનાનો 21મો હપ્તો જાહેરાત અંગે જે છે નિયમોમાં બદલાવ કરવામાં આવ્યો છે અને સાથે એની અપેક્ષિત તારીખ જાહેર કરવામાં આવી છે. આ ઓક્ટોબરમાં આ દિવસે આવશે હપ્તો, એના વિશે પણ જે છે માહિતી હું તમને આજના આ વિડીયોની અંદર આપવાનો છે. અને 21મો હપ્તો ઘણા બધા ખેડૂત મિત્રોને નહીં મળે અને ઘણા બધા ખેડૂત મિત્રોને 4000નો મળશે, તો ઘણા મિત્રોને 2000નો મળશે, એના વિશે પણ વાત કરીશું. તો કેવા ખેડૂતોને હપ્તાનો લાભ નહીં મળે, સાથે કેવા ખેડૂત મિત્રોને 4000નો હપ્તો મળશે અને કેવા ખેડૂત મિત્રોને 2000નો હપ્તો મળશે, એના વિશે પણ વાત કરીશું. ને જે પીએમ મોદી દ્વારા અને કૃષિમંત્રી રાઘવજી પટેલ દ્વારા જે નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યો છે, કયા નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યો છે અને કયા નિયમો નવા લાવવામાં આવે છે, એના વિશે પણ આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છે. તો આજનો આ વીડિયો તમે એન્ડ સુધી જોતા રહેજો. વીડિયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા મિત્ર મંડળમાં વિડીયોને શેર જરૂર કરજો. તો વિડીયોની જે શરૂઆત છે હવે આપણે કરી લઈએ. સૌપ્રથમ અહીંયા આપણે વાત કરીએ તો સરકાર દ્વારા વર્ષ 2019માં ખેડૂતોને મજબૂત કરવા માટે પીએમ કિસાન સન્માન નિધિ યોજના બહાર પાડવામાં આવી હતી. મિત્રો, સરકાર દ્વારા જે છે વર્ષ 2019માં જે ખેડૂતો છે એમને મજબૂત કરવા માટે, એમનો જે પોતાનો ખર્ચ છે એ કાઢવા માટે પીએમ કિસાન યોજના શરૂ કરવામાં આવી હતી. આ યોજના દ્વારા નાના અને સીમાંત ખેડૂતોને આવકમાં વધારો કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. મિત્રો, આ યોજના દ્વારા જે નાના અને જે સીમાંત ખેડૂતો છે એમની આવકમાં વધારો કરવા માટે જે છે અને આર્થિક રીતે સશક્ત બનાવવા માટે આ યોજનાને શરૂ કરવામાં આવી હતી અને આનો મુખ્ય હેતુ પણ એ જ હતો. દર 3 મહિને 2000 અને વર્ષના 6000 રૂપિયા ખેડૂતોના ખાતામાં જમા થાય છે. સોરી મિત્રો, અહીંયા દર 4 મહિને હપ્તો જે છે જમા કરવામાં આવ્યો છે, એટલે કે દર 4 મહિને ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયા જમા કરવામાં આવે છે અને વર્ષના અહીંયા 6000 રૂપિયા ખેડૂતોના બેંક ખાતામાં જે છે સીધા જ જમા કરવામાં આવે છે. એ પણ ડીબીટીના માધ્યમથી આવતા હોય છે, એટલે કે ડાયરેક્ટ બેંક ટ્રાન્સફરના માધ્યમથી, આમાં વચ્ચે કોઈ પણ એજન્ટ રોકવામાં આવતો નથી. વાત કરીશું આગળ તો પીએમ કિસાન યોજનામાં કુલ કેટલા હપ્તા જમા થયા છે એના વિશે વાત કરી લઈએ તો પીએમ કિસાન યોજનામાં પ્રથમ હપ્તો 24 ફેબ્રુઆરી 2025ના રોજ જમા થયો હતો, એટલે કે 24 ફેબ્રુઆરી 2019ના રોજ જમા થયો હતો. પીએમ કિસાન યોજનાનો છેલ્લો હપ્તો ઓગસ્ટ મહિનાની 2 તારીખ 2025ના રોજ જમા થયો હતો. આમ 2019થી લઈને કુલ 2025 સુધી 20 હપ્તા જમા થયા છે અને ખેડૂતોને આ 20 હપ્તા જે છે ડાયરેક્ટ ડીબીટી મારફતે આપવામાં આવ્યા છે. મિત્રો, અહીંયા જોવા જઈએ તો એક હપ્તો જે છે 2000નો હોય છે, એવા આપણને અહીંયા 20 હપ્તા મળ્યા છે, એટલે કે 40,000 રૂપિયાની સહાય પીએમ કિસાન યોજના અંતર્ગત ખેડૂતોને આપવામાં આવી છે. એ પણ સીધા 6 વર્ષની અંદર 40,000ની સહાય પીએમ મોદી દ્વારા પીએમ કિસાન યોજના અંતર્ગત આપવામાં આવ્યું છે. વાત કરીએ આગળ તો પીએમ કિસાન યોજનાનો 21મો હપ્તો ક્યારે આવશે તમારા ખાતામાં અને ક્યારે જમા કરવામાં આવશે એના વિશે પણ વાત કરી લઈએ તો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 21મો હપ્તો ડીબીટીવાળા ખાતામાં જમા થશે. એટલે કે તમારા બેંકમાં તમારા ખાતાનું ડીબીટી ઇનેબલ હશે તો જ તમારા ખાતામાં ડીબીટીનો હપ્તો જમા કરવામાં આવશે, અન્યથા હપ્તો તમારા ખાતામાં આવશે નહીં. એટલે કે સૌપ્રથમ કાર્ય તમારું એ જ આવે છે કે તમારે તમારા બેંકમાં જઈને ચેક કરાવી લેવું જોઈએ કે તમારા જે અકાઉન્ટ છે એનું ડીબીટી ચાલુ છે કે બંધ છે. જો તમારી પાસે 5 બેંક અકાઉન્ટ છે તો એ પાંચમાંથી જે બેંકમાં જે છે ડીબીટી એક્ટિવેટ હશે તે જ ખાતામાં તમારા પૈસા આવશે. એટલે કે જે ખાતું તમારું પીએમ કિસાન યોજના સાથે લિંક છે એ જ ખાતાનું એ તમારે ડીબીટી ઇનેબલ કરાવવાનું છે, તો તમારા ખાતામાં એ જે હપ્તાના પૈસા છે જમા કરવામાં આવશે. પીએમ કિસાન યોજનાનો 21મો હપ્તો જે છે ડીબીટી એક્ટિવેટ હોવું ફરજિયાત છે. જો તમારા ખાતામાં ડીબીટી એક્ટિવેટ નહીં હોય તો તમારા ખાતામાં પૈસા જમા કરવામાં આવશે નહીં. એટલે કે ખાસ કરીને તમારા ખાતાનું જે ડીબીટી છે એ તમારે એ ઇનેબલ રાખવું જોઈએ. વાત કરીએ તો કયા ખેડૂતોને પીએમ કિસાન યોજનાનો 21મો હપ્તો મળશે? જે ખેડૂતોનું કેવાયસી એક્ટિવેટ છે અને જે કિસાનોએ ફાર્મર રજિસ્ટ્રેશન કરાવેલ છે તે ખેડૂતોને પીએમ કિસાન યોજનાનો 21મો હપ્તો મળશે. પીએમ કિસાન યોજનાના 21મા હપ્તા માટે પીએમ કિસાન યોજનાના યાદીમાં નામ હોવું જરૂરી છે. કયા ખેડૂતોને પીએમ કિસાન યોજનાનો 21મો હપ્તો નહીં મળે એના વિશે વાત કરીએ તો જે ખેડૂતોએ કેવાયસી અને ફાર્મર રજિસ્ટ્રેશન નથી કરાવેલું તેવા ખેડૂતોને પીએમ કિસાન યોજનાનો 21મો હપ્તો મળશે નહીં. જો કોઈ કારણસર પીએમ કિસાન યોજનામાંથી નામ કમી થઈ ગયેલ છે તો તેવા કિસ્સામાં જે છે ખેડૂતોએ ફરી રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. તો આજનો આ વીડિયો આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.